તો ચાલો આજે થાળી, પ્લેટફોર્મ કે ટેબલ બગાડ્યા વગર ખાંડવી બનાવી લઈએ. જે રીતે આપણે થાળી કે પ્લેટફોર્મ પર પાથરીએ છીએ તે જ રીતે આપણે કોથળી પર પાથરીને ખાંડવી બનાવીશું. કયા પ્લાસ્ટિક પર મેં ખાંડવી પાથરી છે તેના માટે તમારે ફૂલ વિડીયો જોવો પડશે. રેસીપી લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ખાંડવી માટે એક વાટકી ચણાનો લોટ લઈ તેમાં એક વાટકી દહીં, 2 વાટકી પાણી, સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, હિંગ અને આદુ મરચાંની પેસ્ટ એડ કરીને બ્લેન્ડર ફેરવી દઈએ. પછી એ લોટના મિક્સરને ગાળીને લઈ લઈએ, જેથી ખાંડવી એકદમ સ્મૂધલી પથરાઈ જાય. પછી આ મિક્સરને એકદમ ધીમા ગેસ પર 20થી 25 મિનિટ સુધી આ રીતે એક જ ડાયરેક્શનમાં ચલાવતા રહેવાનું છે. 25 મિનિટ પછી ખાંડવી એકદમ સરળ રીતે ઉખડી જાય છે. તો હવે ફટાફટ સ્પ્રેડ કરી દઈએ. કોઈપણ પ્રકારનું વાસણ કે પ્લેટફોર્મ બગાડ્યા વગર તૈયાર છે અહીંયા ખાંડવી. તો તમે પણ ટ્રાય કરો ખાંડવી, આ રીતે એકદમ ફટાફટ બની જશે. રેસીપી અને આ આઈડિયા જો તમને પસંદ આવ્યા હોય તો વિડીયોને એક લાઇક આપી, શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.